નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/1/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. 2024નો પહેલો દિવસ અને જાણી લઈએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કેવી બજાર રહેલી છે, ભાવમાં કેટલો તફાવત થયેલો છે. પણ એ પહેલાં હા, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અને બીજી વસ્તુ એ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી કે આપણું 7/12 8 અ જે હોય એની અંદર આપણું ખેતરનું માપ લખેલું હોય તો એ કેટલા વીઘા થાય એની ખબર નથી પડતી. તો એના માટે એક વિડીયો આપણે આપી દીધો છે, જેમાં તમારે ખાલી ગુણાકાર કરવાનો છે અને તમને ખબર પડી જશે કે જે ક્ષેત્રફળ તમને તમારા 7/12માં લખેલું છે એ કેટલા વીઘા થાય છે, કેટલા ગુઠા થાય છે, બધી માહિતી મળી જશે. એટલે આ વિડીયો પૂરો થાય ત્યાં તમને એ વિડીયો મળી જશે, જરૂરથી એક વખત જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ હવે અને જોઈ લઈએ કે 2024માં રાજકોટમાં બજાર કેવી રહેલી છે. સફેદ જુવારનો નીચો ભાવ આજે 810 રૂપિયાથી ઊંચો ભાવ 950 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 494થી 572 રૂપિયા. કાળા તલ આજે 2815થી 3173, મગ 1550થી 2400 રૂપિયા. સોયાબીન આજે 868થી 924. ચોળીની વાત કરીએ તો 2750થી 3412 રૂપિયા. પીળા ચણા આજે 940થી 1070, સફેદ ચણા 1900થી 2750. મેથીની વાત કરીએ તો 950થી 1191, રચકાનું બીજ 3000થી 3699. આગળ વાત કરીએ તો બાજરી આજે 400થી 510 રૂપિયા, તુવેર 1600થી 1920, રાયડો 930થી 970 રૂપિયા, વટાણા 900થી 1180, સૂકા મરચાં 1500થી 3250 રૂપિયા, એરંડો 1095થી 1125, રાય 1200થી 1335. અજમાની વાત કરીએ તો 1800થી 2400 રૂપિયા, વરિયાળી આજે 1251થી 2335, કલંજી આજે 3140થી 3180. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો 140થી 341, લસણ 2200થી 3500, અડદ આજે 1450થી 1925 રૂપિયા, ધાણા 1110થી 1410 રૂપિયા. ધાણીની વાત કરીએ તો 1150થી 1462, તલ 2600થી 3051, ઝીણી મગફળી 1120થી 1303 રૂપિયા, જાડી મગફળી 1100થી 1400, કપાસ 1250થી 1480. જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો 4750 રૂપિયાથી 5850 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા બજાર ભાવ. હવે કઈ રીતે તમે તમારા ખેતરના ક્ષેત્રફળ જે આપેલા હોય છે 7 12 8ની અંદર, એમાંથી વીઘામાં ફેરવી શકો એનો તમને વિડીયો આપી દીધો છે. બે રીત છે, બેમાં ખાલી ગુણાકાર કરવાનો છે, એટલે જરૂરથી વિડીયો જોઈ લેજો અને જાણી લેજો કે તમારા 7 12ની અંદર જે વીઘા આપેલા છે અને તમારી પાસે હકીકતમાં જે વીઘા છે એક છે કે એમાં ફેર રહેલો છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.